R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Ahmedabad સેટેલાઇટ સોસાયટીના રહેવાસીઓ ત્રણ વર્ષમાં બસો લોકોને કૂતરા કરડ્યા હોવાની સમસ્યાના ઉકેલની માંગ કરે છે. Ahmedabad શહેરના વસ્ત્રાપુર સ્થિત સેટેલાઇટ સેન્ટર કોઓપરેટિવ સોસાયટીના પ્રમુખ અને ઉપપ્રમુખ મોટી સંખ્યામાં સભ્યો સાથે કૂતરાઓના ત્રાસની સમસ્યાની કાયમી ઉકેલ માટે બોર્ડ ઓફ the કોર્પોરેશનનો સંપર્ક કર્યો છે. છેલ્લા ત્રણ વર્ષમાં સોસાયટીની અંદર અને બહાર રખડતા કૂતરાઓ બસોથી વધુ લોકોને કરડ્યા છે. એએમસીને ફોન દ્વારા જાણ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ ફક્ત આવીને કૂતરાઓ લઈ જાય છે અને રસી આપે છે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
મારું નામ કિન્નરી જિંગર છે, સેટેલાઇટ સેન્ટરમાં રહું છું અને અહીંયાની હું ચેરમેન છું.
શું કૂતરાઓનો શું ત્રાસ છે ને શું હકીકત છે આ બાબતે?
કૂતરાઓનો અમને ત્રાસ છેલ્લા પાંચ છ વર્ષથી છે અને અમે એએમસીમાં કમ્પ્લેન પણ કેટલી બધી વાર કરી છે. એ લોકો આવે છે, ડોગને લઈ જાય છે અને ખસીકરણ કરી અને પાછા મૂકી જાય છે. અને અમારા નાના બાળકો બી છે, એ છોકરાઓ બી એકલા નીચે આવી નથી શકતા અને રમી પણ નથી શકતા. સાથે અમારે એ લોકોને સ્ટીક આપવી પડે છે કમ્પલસરી. અને જે એજેડ હોય એ લોકો તો બિચારા બિલકુલ બહાર નથી નીકળી શકતા. એના કારણે અમે લોકો પાછળ ગાર્ડનમાં પણ બેસવા નથી જઈ શકતા. બે બાજુ કૂતરાઓ સોસાયટીમાં રહે છે અને સોસાયટીની બહાર જતા નથી. એટલે અમારી તો સરકારને બસ એટલી વિનંતી છે કે આ કૂતરાના ત્રાસમાંથી તમે અમને મુક્તિ અપાવો અને એને અહીંથી લઈ જાઓ અને પાછા ના મૂકી જતા, પ્લીઝ.
કેટલા લોકોને કરડ્યો કૂતરા?
મેક્સિમમ અત્યાર સુધી તો બસો જણને કરડી ગયું છે અને હમણાં સડનલી ત્રણ ચાર જણને પાછું કરડ્યું છે અઠવાડિયાની અંદર જ.
કેટલા સમયમાં બસો લોકોનું કાઢે?
એ લગભગ ત્રણ એક વર્ષમાં.
ત્રણ વર્ષ.
અને ઘરે કોઈ ગેસ્ટ પણ આવે ને એ પણ અમને કોલ કરે કે પ્લીઝ, તમારા સોસાયટીમાં ડોગનો બહુ ત્રાસ છે, તમે અમને નીચે આવીને લઈ જાઓ તો જ અમે ઉપર આવશું. એટલે આના માટે તો બસ સરકારને એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે તમે આમાંથી અમને જેટલું બને એટલું જલ્દી મુક્તિ અપાવો.
તમે આ બાબતે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે એએમસીમાં બી કરી છે, દેવાંગ દાણીને પણ કીધું છે, પણ હજુ સુધી અમારો કોઈ પ્રોબ્લેમ સોલ્વ થયો નથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે બસ કે ડોગીને ખસીકરણ કરીને મૂકી જાઓ છો એના કરતા જે હિંસક છે એને તમે લઈ જાઓ અહીંથી, કોઈ બીજી જગ્યાએ છોડી આવો તો નાના બાળકો અને વડીલો નીચે બેસી શકે અને છોકરાઓ રમી શકે. બસ, બીજી અમારી કોઈ માંગ નથી.
આપનું નામ?
मायशा छबलानी।
अच्छा, क्या हुआ आपके साथ और कहाँ रहते हो आप?
हम सेटेलाइट सेंटर में रहते हैं, जो वस्त्रापुर में है सोसाइटी। तो इस सोसाइटी में डॉग्स का बहुत प्रॉब्लम है, डॉग्स का बहुत प्रॉब्लम है। यहाँ पे स्ट्रीट डॉग्स बहुत आते हैं जो बहुत वाइल्ड है, तो बच्चों को, बड़ों को, सबको काटते हैं। यहाँ पे अभी रिसेंटली ही दस बारह लोगों को एक हफ्ते में काट दिया और ये प्रॉब्लम बहुत सालों से है। कम से कम इस सोसाइटी के दो सौ मेंबर्स को काट चुके हैं, तो इस प्रॉब्लम का सोल्यूशन नहीं आ रहा है। यहाँ पे कितनी भी कंप्लेंट्स करो, वो लेके जाते हैं, फिर वापस एक आध हफ्ते में वापस छोड़ देते हैं। और यहाँ पे सोसाइटी में कुछ लोग हैं जो डॉग लवर्स हैं, बट ठीक है, तुम पाल लो अगर डॉग लवर हो तो, बट वो यहीं पे ही उनकी कंप्लेंट्स को फिर पुलिस स्टेशन पे कंप्लेन करते हैं। फिर यहाँ के बहुत लोगों को जेल भी भेजा है कि कुत्तों के लिए तुम लोग ये करते हो, बट वो हमको ही प्रॉब्लम करते हैं। हमारी भी फैमिली में एक छोटे बच्चे को अभी रिसेंटली चार दिन पहले ही काटा है, जिसकी अभी भी इंजेक्शन चल रही है। तो ये सारी प्रॉब्लम्स का कोई सोल्यूशन आ नहीं रहा है। तो इस सोसाइटी के लिए सब मिलके यही रिक्वेस्ट कर रहे हैं कि प्लीज़ इस चीज़ का कुछ सोल्यूशन ला दीजिए, ताकि इतने लोगों को प्रॉब्लम ना आए।